ગુજરાતી ફિલ્મ "યા દેવી સર્વભૂતેષુ"ના કલાકારો ભાવનગરમાં. આજના યુવા વર્ગથી માંડી દરેક ઉંમરના ગુજરાતીઓ આપણી પોતાની ભાષા ગુજરાતી ફિલ્મોના પ્રભાવમાં આવી રહ્યા છે અને લોકો વધુમાં વધુ ગુજરાતી ફિલ્મો જોવાનું પસંદ કરી રહ્યા છે. ત્યારે હાલમાં જ રિલીઝ થયેલ ગુજરાતી ફિલ્મ "યા દેવી સર્વભૂતેષુ"ના કલાકારોએ કલાનગરી ભાવનગરની મુલાકાત કરી હતી. ભાવનગરના મેક્સેસ સિનેમા ખાતે આ ફિલ્મનો એક હાઉસફુલ શો યોજાયો હતો, જેમાં કલાકારોની હાજરીને કારણે દર્શકો ખુશ થઈ ગયા હતા અને આ ફિલ્મની સરાહના કરી હતી. મહિલા સશક્તિકરણના ધારદાર વિષય સાથેની વાર્તા ધરાવતી આ ફિલ્મમાં મુખ્ય કલાકાર તરીકે અભિનય કરનાર કવિશા સંઘવીની આ પ્રથમ ફિલ્મ છે અને જેમાં તેમણે દેવિકાનો કિરદાર નિભાવ્યો છે. અન્ય કલાકારોમાં ગુજરાતી રંગભૂમિ અને ફિલ્મના જાણીતા કલાકાર નિસર્ગ ત્રિવેદી, શિલ્પા ઠાકર અને કિનલ નાયક પણ મહત્વના કિરદાર નિભાવી રહ્યા છે. ફિલ્મના દિગ્દર્શક અમિત રમેશ રૂઘાની દ્વારા જ આ ફિલ્મની વાર્તા પણ લખવામાં આવી છે, જ્યારે આ વિષયને પ્રેક્ષકો સુધી પહોંચાડવામાં નિર્માતા આરવ પટેલ અને પ્રિન્સ પટેલનો ખૂબ જ મહત્વનો ફાળો રહ્યો છે. નવા કલાકારોને પ્રોત્સાહન આપી ગુજરાતી મનોરંજન જગતમાં કંઈક નવું કરવાના પ્રયાસોને નિર્માતા આરવ પટેલ અને પ્રિન્સ પટેલે આ ફિલ્મ દ્વારા પ્રેક્ષકોને નવા વિષય સાથે મહિલાઓને પ્રાધાન્ય મળી રહે તેવી કોશિશ કરી છે. કલાનગરી ભાવનગરના પ્રેક્ષકોને પણ આ કલાકારોએ તેમની ગુજરાતી ફિલ્મ "યા દેવી સર્વભૂતેષુ" જોવા અપીલ કરી હતી અને ભાવનગરનો આભાર માન્યો હતો.
હવે આ મૂવીના જે મેઇન લીડ હિરોઈન છે કવિશાબેન, જેને દેવિકાનો રોલ ભજવ્યો છે આ મૂવીમાં. એવા નિસર્ગ બાબા, શિલ્પાબેન, જેમણે રંગા રાજવીનો રોલ કરેલો છે. અને આ મૂવીનું સૌથી મસ્ત કેરેક્ટર એટલે કે નાની દેવિકા, આન્યા, અનૈયા.
અને આની અંદર તમે જોયું તો કેરેક્ટર એ મામાનો રોલ કરે છે. મામા ડેન્જર પણ હોઈ શકે ભાઈ. એવા અમારા મામાને વિનંતી કરીશ કે તમારી સાથે બે શબ્દ શેર કરે. એક નવા વિષય સાથે આવ્યા છીએ કે આવી ફિલ્મ બધા બનાવો. આમાંથી તમારે દેવિકા જે ખૂન કરે છે એ કરવા શીખવાનું નથી, પણ તમારે આમાંથી એ શીખવાનું છે કે જીવનમાં ક્યારે પણ કોઈ તકલીફ આવે તો કોઈથી ડરવાનું. લેડીઝ, સ્ત્રી જો ધારે ને તો ભલભલાને ભોય ભેગા કરી દે. જો કાઠિયાવાડની ભાષામાં કહું ને તો બૈરું બગડ્યું તો કોઈને ગાંઠે નહીં હો ભાઈ.
તો આ સંદેશો એટલા માટે અમે પહોંચાડવા આવ્યા છીએ. આપણા ભારતની સંસ્કૃતિ રૂપેણ સંસ્થિતામ નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ. તમે બોલતા નથી, હું એકલી બોલું છું તો હજાર જેવી લાગુ છું. તમે આટલા બોલો છો તોય પાણી નથી એવું લાગે છે. આ ભાવનગરની જનતા છે. ફરીથી બોલું છું, યા દેવી સર્વભૂતેષુ શક્તિ વિદ્યા દાન વૈભવ રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. બહેનોએ ખાસ જાગવાની જરૂર છે. જો તમારી ઉપર અત્યાચાર થાય, બળાત્કાર થાય, તમને કોઈ છેડતી કરે કે જીવનમાં ક્યાંય મુશ્કેલી આવે, કોઈનાથી ડરતા નહીં, સામનો કરજો. તમારા ઘરને વાત કરજો, પરિવારને વાત કરજો, પોલીસની મદદ લેજો, પણ ક્યારેય ગભરાશો નહીં. આજે અમારી જોડે બહુ મોટા એક કલા, બધી બહેનોના આશીર્વાદ એની પર વર્ષાવ કરાવડાવો.
દેવિકા ગમી કે નહીં? ઓછો અવાજ આવે છે, એટલામાં મજા નહીં આવે. હવે આ દેવિકાને બીજા ઘર સુધી પહોંચાડશો?
એ તો અમે પહેલા જ એ અમે પહેલા જ કહ્યું છે કે આમાંથી આ શીખવાનું નથી, પણ આ તો એક નવો ટેસ્ટ છે, આ એક રસ છે, નવ રસમાંનો એક રસ છે, એ અમે તમને બતાવવાની કોશિશ કરી છે. આપણે ખૂન નથી કરવાના, પણ કોઈ ખૂન કરે હરખો તો પાડવાનો છે. હવે અમારા યંગ પ્રોડ્યુસર છે આ બંને નિર્માતાઓ, તમે જુઓ.
તો આ આટલું અદ્ભુત આ મેક્સેસ થિયેટર છે, આ ઓડિટોરિયમ છે. તમારી આજુબાજુના થોડાક મિત્રોને અહીંયા મને લાગે છે કે 190 જેવા લોકો બેઠા છે, તો દરેક જણા બે જણને એવું કહી શકે કે તમે આ જોવા જાઓ? હે, 100% કહેશો? પ્રોમિસ આપો છો કે મેક્સસમાં જોવા જાઓ એવું કહી દેજો ને. જો તમને ગમી હોય તો. ગમી છે સાચું કહેજો ફરી એકવાર. આ ત્રણ વાર એટલે બોલાવું છું કે તમારી ગેરંટી રહે આ વિડીયોમાં. ગમી? ઓકે, તો તમે કહેશો. Thank you.
આ ફિલ્મ જોવા માટે એટલે જ કહીશ, કારણ કે નારી શક્તિ ઉપર આ મૂવી છે અને નારી ધારે તો બધું જ કરી શકે છે. એના માટે તમને જઈને જોવું પડશે. ક્યારે ક્યારે તમને અન્યાયની સામે અવાજ ઉપાડવો છે એ તમારે જ નક્કી કરવું પડશે અને આગળ વધવું હશે તો પોતાના માટે પોતે જ સ્ટેન્ડ લેવું પડશે. એના માટે જઈ અને યા દેવી સર્વભૂતેષુ જોવો અને તમે આ જોશો તો તમને દેવિકાનું સાહસ દેખાશે. એના ઉપરથી તમને એક જ સાહસ જ શીખવાનું છે, એનું મર્ડર મિસ્ટ્રી નથી શીખવાની. એને જેટલા બી મર્ડર કર્યા છે પોતાના માટે નથી કર્યા. કંઈક જ્યારે કાયદો લાચાર થાય ને ત્યારે જ કોઈકને આ વસ્તુ કરવી પડે છે. અને આ વસ્તુ ઉપરથી પ્લીઝ કોઈ ખોટી રીતની વસ્તુ ના શીખે. કોઈ મર્ડર નથી શીખવાના, બસ સાહસ શીખો, પોતાના માટે સ્ટેન્ડ લો, આગળ વધો અને યા દેવી સર્વભૂતેષુ જોવો અને બધાને જોતા રહો.
નમસ્કાર, મારું નામ શિલ્પા ઠાકર છે. લગભગ 32 વર્ષથી ગુજરાતી સ્ટેજ, ટેલિવિઝન અને ફિલ્મમાં હું પાત્ર ભજવું છું.
આજે અહીંયા એક સરસ મજાની ફિલ્મ છે, એની વાત કરવા ભાવનગર ખાતે આવ્યા છીએ. વાત જાણે એવી છે કે એક સરસ મજાની નવી ફિલ્મ આવી રહી છે, નારી પ્રધાન ફિલ્મ છે. આ ફિલ્મનું નામ છે યા દેવી સર્વભૂતેષુ. ફિલ્મનું ટાઇટલ ઉપરથી આપને એવું થાય કે આ ફિલ્મ કોઈક ધાર્મિક હશે, તો એવું જરાય નથી. વાત બહુ સરસ છે આમાં કે સ્ત્રી શક્તિ છે, ક્યારેય પોતે પોતાની જાતને અબળા ન સમજે પણ સબળા સમજે. સમાજમાં થતા કોઈ પણ પ્રશ્ન હોય તો એ ડર્યા વગર એનો સામનો કરે, સ્વ બચાવ કરે, સ્વરક્ષા કરે, પોતાની કરે અને બીજાની પણ રક્ષા કરે. ફિલ્મમાં સરસ બધા કિરદાર છે, અલગ અલગ શેડ્સ છે. એમાં મારી વાત કરું તો મારું કેરેક્ટર છે રંગા રાજવીનું. આમ તો છે આ સમાજ સેવિકા, પણ જ્યારે પોતાના ઉપર આવે ત્યારે કોઈને છોડતી નથી અને હિરોઈનને હેરાન કરવામાં જરાય પાછી પાની નથી કરતી. નેગેટિવ કેરેક્ટર છે. મોટે ભાગે પુરુષો નેગેટિવ કેરેક્ટર કરતા હોય છે, સ્ત્રી ઓછી આવતી હોય છે. પણ અત્યારે ગુજરાતી ફિલ્મોમાં એવો સરસ ટ્રેન્ડ શરૂ થયો છે કે સ્ત્રી જો શક્તિ છે તો સ્ત્રી આવું કેરેક્ટર કેમ ન કરી શકે? તો મારી પાસે આ ચેલેન્જિંગ રોલ આવ્યો અને મેં એને બહુ સરસ રીતે નિભાવ્યો છે. એ વાતનો મને ખૂબ આનંદ છે. આની પહેલાં મારી એક કમઠાણ ફિલ્મ આવી, એમાં મેં બુટલેગરનો રોલ કર્યો હતો. અને એવું કહેવાય છે કે ગુજરાતમાં ગુજરાતી સ્ત્રીઓ હોય એ ફોઈ કે માસી કે મામી કે એવા બધા રોલ કરતી હોય છે, આવા પ્રકારનું નેગેટિવ શેડ બહુ ઓછું કરતી હોય છે. પણ મને તક મળી છે એ વાતનો મને આનંદ છે. અને વધારે ને વધારે લોકો અલગ અલગ વિષય ઉપર બનતી ફિલ્મોને પસંદ કરે. ગુજરાતી પ્રજા છે એ હંમેશા મનોરંજનની વાત કરે છે, પણ એના કરતાં અલગ અલગ ફ્લેવર એ માણે અને આપણે પણ સાઉથની ફિલ્મોની કક્ષાએ કે આપણે પણ મરાઠી ફિલ્મોની કક્ષાએ પહોંચીએ કે હિન્દી ફિલ્મોની કક્ષાએ પહોંચીએ. ભારતીય સાહિત્ય ખૂબ ઉત્તમ છે, પણ ગુજરાતમાં પણ કંઈ કમી નથી. અલગ અલગ સાહિત્યની કૃતિઓ છે અને એ કૃતિઓમાંથી ફિલ્મ બને અને આવી રીતે મૌલિક વિષયો પર પણ ફિલ્મો બને અને પ્રેક્ષકો માત્ર પુરુષો નહીં પણ સ્ત્રીઓ પણ એ પિક્ચર જોવા જાય. અને એવું કહેવાય છે કે મરાઠી જ્યારે હોય છે તો મરાઠી સમાજમાં બહેનો શાકભાજી લઈને ફિલ્મ જોવા જાય છે, તો ગુજરાતમાં કેમ એવું ન બને? એક કલાકાર તરીકે મને ખૂબ આશા છે કે યા દેવી સર્વભૂતેષુ જેવી ફિલ્મને વધાવો, નવા વિષયને આવકારો અને ભાષાની સેવા કરો, ગુજરાતીની સેવા કરો એક ગુજરાતી તરીકે.